હાલો મિત્રો, કેમ છો? બધા મજામાં જશો? અમે આવ્યા છીએ ઘેલા સોમનાથ ફરવા. તો આ મોટા મોટા જુઓ ચકડોળ છે અને મેળો સમજો રાતનો ખરેખરનો જામ્યો છે. તો તમારે બધાને આવવાનું ખાસ આમંત્રણ, બધાને ભાવભર્યું આમંત્રણ છે. ઘેલા સોમનાથ એડ્રેસ જણાવી દઉં, રાજકોટ જિલ્લાનું જસદણ તાલુકાનું ઘેલા સોમનાથ મંદિર છે. શંકર ભગવાનનું મંદિર આવેલ છે અહીંયા. અહીંયા બધા લોકો ફરવા આવે છે, તો બધાને આવવા ખાસ ભાવભર્યું આમંત્રણ. ફરવા લાયક સ્થળ છે શ્રદ્ધાળુ માટે, ભોલેનાથના ભક્તો માટે બધાને ખાસ નમ્ર વિનંતી, અહીંયા આવવાનું ફરજિયાત, ભોળિયાનાથને પગે લાગવા.